હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો આવી ગયો તમારો પ્રિય મિત્ર pr tailor અને સ્વાગત છે આપણી ચેનલ pr Tailorમાં. આજે આપણે જોઈશું કે જ્યારે કટોરી બ્લાઉઝ સિલાઈ છે, સીવા આપણે જ્યારે સીવીએ છે તેની અંદર ખાસ કરીને સૌથી મોટા મોટો પ્રોબ્લેમ શું આવે છે કે કટોરી જ્યારે આપણે ચડાવીએ ને ત્યારે કટોરી વધે છે, ખૂટે છે, અથવા તો પછી સિલાઈ કરી દીધા પછી કટોરીવાળો બ્લાઉઝ સિલાઈ આખો થઈ ગયા પછી જ્યારે એ પહેરાવવામાં આવે છે, પહેરવામાં આવે છે ત્યારે કટોરી ફરી જાય છે અથવા તો પછી કટોરી ઊંચી ચડી જાય છે. આવા ઘણા બધા પ્રોબ્લેમ આવે છે બ્લાઉઝની અંદર, જેના કારણે બ્લાઉઝનું ફિટિંગ અને ફિનિશિંગ બંને બંને વસ્તુ ખરાબ થઈ જાય છે. તો આને થવાનું કારણ શું અને એનું સોલ્યુશન શું? બરાબર, જ્યારે બી આપણે કટોરીવાળો બ્લાઉઝ સિલાઈ કરીએ, કટિંગ તો આપણે બરાબર કરીએ છીએ, બરાબર, કટિંગમાં કોઈ બી પ્રોબ્લેમ નથી, પણ સિલાઈમાં આપણે એવી રીતે શું ભૂલ કરી નાખીએ છીએ તેના કારણે આવું થવાનું કારણ શું? તો આજે આપણે એ જ વસ્તુનું આજે આ વિડીયોની અંદર જોઈશું. તો વીડિયો આખો જોયો તો સમજ પડશે, બાકી સમજ પડે નહીં. તો શરૂઆત કરીએ આજના વિડીયોની. તો જુઓ, જ્યારે પણ આપણે કટોરી બ્લાઉઝ સીવીએ, બરાબર છે, ત્યારે જુઓ તમે આમ આ આગળ આ જુઓ, આ ભાગ, આ કટોરી ખેંચાઈ ગઈ છે. જુઓ અહીંયા આગળ દેખી શકાય છે કે આ એકદમ ક્રીસો ક્રીસો પડે છે, બરાબર છે. આ ભાગમાં જુઓ ક્રીસો ક્રીસો આખી પડે છે. આના કારણે આપણે આ કટોરીવાળા બ્લાઉઝની પ્રોબ્લેમ થાય છે. સૌથી મોટામાં મોટો જુઓ, આ જો કટોરી વધી છે. આપણે જ્યારે કટિંગ કરીએ છીએ ત્યારે બરાબર કટિંગ હોય છે, પણ જ્યારે સિલાઈ કરતી વખતે તમે જોઈ શકો છો કે આ કટોરી વધી કેમ, આ વધવાનું કારણ શું છે? આ કટોરી વધવી ના જોઈએ અહીંયા. આ વધી, જુઓ અહીંયા ગાડી આ ખેંચાઈ ગયું, બરાબર, આ અહીંયા કટોરી વધી ગઈ, એના લીધે ફિનિશિંગ બગડી જાય બ્લાઉઝનું, પ્લસ કટોરી ઊંચી ચડી જાય છે, કટોરી આ ફરી ગઈ કહેવાય, બરાબર છે. હવે આ આખો ભાગ એ કટિંગ થઈ જશે એટલે ગળું પહોળું થઈ જશે, બરાબર. આવા બધા પ્રોબ્લેમો થાય. આ જ્યારે કટોરી ખેંચાઈ જાય, હવે સ્વાભાવિક છે કે કટોરી ખેંચાઈ ગઈ તો હવે શું કરીશું, એની કટિંગ કરી નાખવાનું? ના, એવું નથી કરવાનું, બરાબર છે. તો મેં આ જ કટોરીને હવે ખોલ નાખું એક વખત, તો તમને બતાવીશ વ્યવસ્થિત રીતના કે કટોરી કેવી રીતના ચડાવવાની છે તે. તો આને મેં ખોલી નાખું, બરાબર. હવે આ મેં કટોરી ખોલ નાખી, બરાબર. હવે મેં એને માપી લઈશ એક વખત કે કટોરી હકીકતની મેં કમ્પ્લીટ છે કે પછી વધે છે ખૂટે છે. આપણે કટિંગ તો બરાબર જ કર્યું છે. જુઓ, મેં આવી રીતના અહીં મૂકીશ આને કટોરીને, ને આવી રીતના આને માપી લઈશ, તો તમે જોઈ શકો છો. જુઓ જુઓ કટોરી એકદમ કમ્પ્લીટ જ આવે છે. જુઓ એકદમ કમ્પ્લીટ કટોરી આવે છે, તો બી સિલાઈ મારતી વખતે કેમ આવું થયું? તો હવે એનું કારણ શું છે, એને ચડાવવાની કેવી રીતના? તો જુઓ, આપણે આ જે ભાગ છે આપણો, આ યોગવાળો ભાગ છે, ત્યાં કટોરીની ઉપર આવી રીતના મૂકવાનો, બરાબર, આવી રીતના ઉપર મૂકવાનો અને અહીંયા આગળ ચાપની સિલાઈ મારવાની. જો આવી રીતના, અને બને ને તો કટોરીને કટોરીને નીચે જ રાખવાનું કારણ શું કે આપણાથી કટોરી ખેંચાઈ ના જાય એના માટે, બરાબર છે. તો આવી રીતના આપણે એને સિલાઈ મારતા જવાનું. સિલાઈ હંમેશા ચાપની જ રાખવાની અને કોઈ પણ જાતનું કશું ખેંચવાનું નહીં. ખાલી કરવાનું શું કે આપણે આ યોગવાળો ભાગ ને આ કટોરીવાળો જે ભાગ છે તે આ બંને ભાગને હરખાઈએ મેળવવાના છે અને એક સરખું આપણે દબાણ લેવાનું છે. ચાપનું દબાણ લેતા હોય તો ચાપનું જ લેવાનું, બરાબર છે. વધઘટ વધઘટ નહીં કરવાની. વધઘટ કરશો તો પછી હંમેશા પછી ફિનિશિંગ બી બરાબર નહીં આવે અને કટોરી પણ બરાબર નહીં બેસે. તો જુઓ, આ એકદમ કમ્પ્લીટ કટોરી, કોઈ પણ જાતની વધઘટ કશું થયું નથી, એકદમ કમ્પ્લીટ કટોરી આવી. જુઓ, હવે મેં આને તમને બતાવી દઉં. જુઓ, આ મેં કટોરી આખી ગોઠવી દીધી, આના પર સિલાઈ મારી દીધી. હવે તમે જોઈ શકો છો કે જુઓ, કટોરી સહેજ પણ કોઈ જગ્યાએથી ખેંચાઈ નથી, કોઈ કોઈ જગ્યાએથી કટોરી વધી નથી, કોઈ પણ જાતનું કશું થયું નથી. એટલે હંમેશા છે ને કટોરી જ્યારે પણ ચડાવો ને ત્યારે યોગ ઉપર રાખવાનો અને કટોરી વાળો કટોરી નીચે રાખવાની, બરાબર છે. અથવા તો તમારે બીજી એક રીત, જે લોકો બી આપણા ઘર બેઠા બ્લાઉઝના કટિંગ, સિલાઈ, દરેકે દરેક વસ્તુ શીખવા માંગતા હોય તે લોકો આપણા સ્ક્રીન પર આપણા નંબર પર તમે વિડીયો ક્લાસમાં જોડાઈ શકો છો. અથવા તો જે લોકોને બી આપણા ફરમાં મંગાવવા હોય, કટોરીવાળા, ટક્સવાળા, પ્રિન્સેસ કટ કે ડ્રેસના દરેકે દરેક જાતના ફરમાં તમે મંગાવી શકો છો. તેના માટે સ્ક્રીન પર આપેલા નંબર પર તમે વોટ્સઅપ પર મેસેજ કરી અને ફોટોસ મંગાવી અને તમારે જે ફરમાં જોતા હોય તે ફરમાનો ઓર્ડર કરીને ઘર બેઠા કેશ ઓન ડિલિવરીમાં તમે ફરમાં મંગાવી શકો છો. મેં તમને બતાવી દઉં કે જો તમારે ઉપર જ કટોરી રાખ્યું હોય ને તો શું કરવાનું કે આ જે ભાગ આપણો છે કટોરીનો વાળો ભાગ, તેને આવી રીતના આવી રીતના આવી રીતના જો તમારી કટોરી વધતી વધતી હોય ને, હંમેશા જ્યારે બી બ્લાઉઝ બનાવતી વખતે જ્યારે બી તમે કટોરી બ્લાઉઝ બનાવો ત્યારે જો તમારી કટોરી વધતી હોય ને તમારે શું કરવાનું, આ જે આપણો યોગવાળો ભાગ છે તેને આપણે આ ઉપરની સાઈડ મૂકવાનો અને ઉપરથી શરૂઆત કરવાની ચડાવવાની. આવી રીતના આવી રીતના તમે ઉપરથી કટોરી ચડાવવાની શરૂઆત કરશો તો તમારી કટોરી વધે નહીં અને ખેંચાખેંચ બિલકુલ નહીં કરવાની. ખેંચશો ને તો પછી તો વાત ગઈ, પતી ગયું. જો મેં બિલકુલ બી કોઈ બી જાતનું કપડું ખેંચતો નહીં. જે રીતના સિલાઈ જાય છે ને, જે રીતના આ મશીન કપડું લે છે ને, એવી જ રીતના મેં કપડું જવા દઉં છું. કોઈ પણ જાતનું કશું ખેંચતો, ખાલી એટલું કરું છું કે આ આ કપડું અને આ કપડું બે મિલાવતો જઉં છું, બસ, બીજું કશું કરતો નથી. આવી રીતના જો આવી રીતના આ બિલકુલ બી કટોરી વધી ના, કશું બી ખેંચાયું ના, અને આ જોઈ શકો છો કે આરામથી કટોરી ચડી ગઈ. આમાં ફિનિશિંગ બી કમ્પ્લીટ આવી ગયું, કશું બી કોઈ બી જગ્યાથી કટોરી ખેંચાઈ પણ ના અને કશું થયું ના. ઇનકેસ કોઈનાથી એવું થતું હોય કે તો બી કટોરી ઉપર વધતી હોય તો આ બીજી રીત મેં તમને બતાવી તે રીતના તમે કરી શકો છો. તો આ એક વસ્તુ એવી છે કે આના ઉપર આખા બ્લાઉઝનું નિર્ભર રાખે છે કે ફિનિશિંગ શું છે, ફિટિંગ શું છે, આ વસ્તુ આના ઉપર આધાર રાખે છે. એટલે ખાસ કરીને આ વસ્તુની કાળજી રાખજો, જ્યારે બી તમે બ્લાઉઝ સિલાઈ કરો ત્યારે આ વસ્તુનું ધ્યાન રાખજો.
અને વિડીયો જો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો, જોવાવાળા નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આજના માટે આટલું જ, ફરી મળીશું બીજા વિડીયોમાં. ચાલો તારે, બાય.